Gujaratની ભૂપેન્દ્ર પટેલ સરકારે વર્ષ 2023માં ટેટ 1, ટેટ 2ની વિદ્યા સહાયકની પરીક્ષા લીધી. પછી 1થી 5 ધોરણમાં ભણતા જેટલા પણ 5000 જેટલા વિદ્યા સહાયકો હતી એની ભરતીની જાહેરાત કરવામાં આવી. ધોરણ 6થી 8માં 7000 વિદ્યા સહાયકની ભરતી થવાની છે અને ધોરણ 1થી 8માં કુલ વાત કરીએ તો 13,852 વિદ્યા સહાયકોની ભરતી થવાની છે. તો વિદ્યા સહાયકોની નવી માગ આ સમયે સામે આવી છે કે 2750 વિદ્યા સહાયકોને હાલની 13,852 વાળી ભરતીમાં સામેલ કરવામાં આવે. વિસ્તારે વાત કરીએ, શું છે મુદ્દો? નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. જગ્યાઓ ઓછી પણ શિક્ષકો વધારે એવી હાલત થઈ ગઈ છે. વિદ્યા સહાયક ભરતી 2024ની 13,852 જગ્યાઓની સામે ટેટ 1ના 12,000 અને ટાટ 2ના 57,000 વિદ્યાર્થીઓની અરજી આવી છે. આવામાં જગ્યા ઓછી હોવાના કારણે જગ્યા વધારવા ટેટ 1 2ના જે વિદ્યાર્થીઓ છે અથવા તો શિક્ષકો છે એમણે અરજી કરી છે. સાંભળીએ ટાટ 1 2ના જે ઉમેદવાર છે એમણે શું વાત કરી.
શિક્ષણ વિભાગ દ્વારા જે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની ભરતી જાહેર કરવામાં આવી એ તમામ ભરતીઓ એ ક્રમિક કરવામાં આવે, એટલે કે સૌપ્રથમ 11 12, ત્યારબાદ 9 10, ત્યારબાદ 6 8 અને ત્યારબાદ 1થી 5 એવી ક્રમિક ભરતી કરવામાં આવે એવી અમારા તમામ ટેટ પાસ ઉમેદવારો થકી વિનંતી છે. શિક્ષણ વિભાગ એ ક્રમિક ભરતી કરે અને આ ભરતી છે એ ખૂબ જ ઝડપી પૂરી કરે અને સત્વરે તમામ ઉમેદવારો છે એ Gujaratમાં એક શિક્ષક તરીકે લાગી અને પોતાનું સર્વસ્વ કામ આપી શકે એ માટે ક્રમિક ભરતી ખાસ કરીને ઝડપી પૂર્ણ કરવા અમે TET TAT pass ઉમેદવારથી વિનંતી કરીએ. અમે TET TAT pass તમામ ઉમેદવારો રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે 1થી 12 ક્રમશઃ ભરતી વધારા માટે અહીં આવેલા છીએ. એમાંથી સૌપ્રથમ અમારી માંગ તો એવી છે કે 9થી 12માં જે શિક્ષણ સહાયકની 7500 જેટલી જગ્યાઓ જાહેર કરવામાં આવી એ જગ્યાઓમાં વધારો કરવામાં આવે, કેમ કે આચાર્ય અને જૂના શિક્ષકની અંદાજિત બદલી પછી 6900 જેટલી જગ્યાઓ ખાલી થવાની છે. આ 6900 જેટલી જગ્યાઓનો સમાવેશ શિક્ષણ સહાયક 7500માં કરી અને જગ્યા વધારો કરવામાં આવે એવી અમારા તમામ ઉમેદવારો પ્રત્યે નમ્ર વિનંતી છે. ખાસ કરીને 1થી 8માં પણ જે 13,852 જેટલી જગ્યાઓની જાહેરાત કરવામાં આવી એ પહેલાં પણ નવેમ્બર 2023ના પરિપત્ર મુજબ 2750 જેટલી જગ્યાઓ ખાલી રહેલી છે. એ 2750 જેટલી જગ્યાઓનો સમાવેશ 13,852 જેટલી જગ્યાઓમાં કરવામાં આવે, જેથી તમામ ઉમેદવારોને ન્યાય મળી રહે. અને ખાસ કરીને આ Gujaratના દરેક જિલ્લા જિલ્લા તાલુકા ગામમાં શિક્ષક નથી તો ત્યાં શિક્ષક પહોંચી રહે એવી આ સરકારને અમે નમ્ર વિનંતી કરીએ છીએ. શિક્ષણ વિભાગમાં માનનીય કુબેર ડિંડોર સાહેબ અને ખાસ કરીને લોકલાડીલા એવા દાદાનું બિરુદ મળેલા ભૂપેન્દ્રભાઈ પટેલ, જે મુદુ અને મક્કમ કહેવાય છે, એને અમે ખાસ બે હાથ જોડી તમામ ઉમેદવારો વિનંતી કરીએ છીએ કે 7500 જેટલી જગ્યાઓમાં વધારો કરે તથા વિદ્યા સહાયક 13,852 જેટલી જગ્યામાં વધારો કરી તમામ ઉમેદવારોને ન્યાય મળી રહે એવી આશા સાથે અમે તમામ ઉમેદવારો છે એ અહીં આવેલા છીએ.
વર્ષ 2023ની વાત કરીએ તો 1થી 8 ધોરણ માટેની 2750ની વિદ્યા સહાયકોની ભરતી છે એની વાત કરીએ જો આપણે તો નાણાં વિભાગે છે અત્યારે મંજૂરી આપી દીધી છે, પણ હજુ સુધી જગ્યાઓ ભરવામાં નથી આવી. તો ટેટ 1 2ના વિદ્યાર્થીઓ કે શિક્ષકોની માગ છે કે ફરી વર્ષ 2024ની 13,852 જગ્યા સામેલ કરી અને એમાં જગ્યા વધારે કરવામાં આવે એવી માગ કરવામાં આવી છે, જેથી શિક્ષકોને અન્યાય ન થાય. 2 વર્ષથી આ મામલે આંદોલન ચાલતું હતું, બધું જ સેટ થઈ ગયું હતું, પણ હજુ સુધી આ મામલે કામગીરી કેમ નથી કરવામાં આવી એ તો હવે જોવાનું રહેશે. ખેર સરકાર પોતાની રીતના પ્રયાસ કરી રહી છે, પોતાની રીતના જાહેરાતો કરી દીધી છે. વિદ્યાર્થીઓની આ જે વાત છે એ સરકાર સુધી પહોંચે એના માટે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, શેર કરો, વોટ્સએપ ગ્રુપમાં શેર કરો, ટેલિગ્રામના ગ્રુપમાં શેર કરો અને વધુમાં વધુ પહોંચાડો, જેથી જે વિદ્યાર્થીઓની માગ છે, શિક્ષકોની માગ છે એ પણ સરકારની સામે પહોંચી શકે અને કોઈના ઘરનો દીવો છે સળગી શકે, ચૂલો છે એ સળગી શકે. આભાર.